હા, હું તડકો પડે છે, હું તડકો પડે છે ભાઈ. હજી તો ઉનાળો આવશે એટલે હું થાશી ગયો. ખેતરોમાં શો કોમ ઓછો છે, શું કરે ભાઈ, કરવું પડે. હલા તો પાણી બોણી પીવું. હા, પાણી થોડું ઠંડુ અડ્યું ત્યારે થોડી શાંતિ થઈ.
અને એને ચકમાઈ પાણી પીધું તો એ?
ઓ, અમન પીધું.
એમાંથી ચો પીએ? તમારે પેલું માટલું નહીં મેલ્યું?
પણ તડકાનો જોતો તે થાશો છું તે પીધું અમન થોડું ટાટું પાણી.
અને મોઢું એનાથી ધોયું? ખબર નહીં પડતી તમારે? એક વખત કીધા ખબર ના પડે કે પેલા માટલામાં તમારે પાણી પીવાનું છે? અને આ કેટલા દાડાથી આ પેલી પડી રહ્યું છે, કોઈ નાખી દો કે તે સોયલો નહીં કરવાનો?
પણ અમે એટલા બધા હું કેવી રીતે પોકવું? ટેબલ બેબલ હોત તો હું નાખવાનો ને તું શેમ હું કા આવો બોલ બોલ કરું છું, મને સણકાય સણકાય કરું છું.
એટલે પડે પડે ખાવાનું છે તમારે?
એ હેતરમાં જઈને આવ્યો હું હેતરમાં બે
બે રોટલા ખાઈ જશો તો બે રોટલા જેટલું કોમે કરો, બરોબર?
પણ નહીં બેસી રહ્યું.
અને શરમ આપવી જોવો. અને આ બધું ચાંદનું પડ્યું છે, ઉપર નાખી દો આખું. દર વખત ના કહેવાનું હોય એક રાત કોમ.
પણ મારા એકલાના ના થાય. ટેબલ નહીં, હું પોકવું છે આનંદ નાખું છે આનંદ બધું બેસી રહ્યો હોય તો મને કે તું અને એમને બોલ બોલ મને કરું.
કહી દો તમે આમ જે કહેવાનું હોય, કશું કોમ બોમ કરતા નહીં.
આ બધા આ બધા તને ના નહીં પાડેલી, ઈવન નહીં બોલવાનું. એ કોણ છે તને ખબર છે? એ મારા માટે ભગવાન છે. મારો મા બાપ મને જેનો મેલીને મરી ગયો હતો ને એ દાડા મને હરખું મારા પહેરવા સંપલ નતો, લુગરો નતો, ખાવા રોટલો નતો. એ દાડા ભાઈ મને મોટો કર્યો છે દુઃખ વેઠી વેઠી. કીધું જ છે કે નહીં બોલવાનું ઈવન. હેટ બાપા, ચિંતા કરશો નહીં, ના બદલાયા. હું તમારી માફી માગું છું, બસ હું તમારી માફી માગું છું, ચિંતા કરશો નહીં.
બેટા માફી નહીં માગવી તારે.
બરોબર?
આ તો પાર કાગળનો બહેરો ભાઈ થોડું બોલ,
આમ બાપા એ એવી સજ શિખર ચોથી ભટકવાની છે ને એ જ ખબર નહીં પડતી.
હું નહીં બેસી રહેતો ભાઈ. જો
ના બાપા, થાય એટલું કામ કરવાનું, બીજું પડી મેલવાનું ને. એ કેમ તો મને કહી દેજો તો હું કહી દે. હો, ચિંતા થોડી વાર આડા પડો, હું લેતો આવું ખાવાનું.
હા,
ખાધું?
મારે
ના, ઊભા થઈ જો, ખાઈ લે પેલા. ના ઘરમાં હેડો. ના ના બાપા, મારી ચોકન બાપા, કાળુની ચોકન લેડો.
ખાવું નહીં. તું ખાઈ. હાલ હાલ
એવું મન ઉપર નહીં લેવાનું ખોટું હો બાપા.
નહીં લે, નહીં લેતો હું.
ના ના, તો કા પછીને બગડી જશે કે સોણ ભરવાના. એટલે આ કે ખાતર કાઢવું છે હેતરમાં તારે હું એટલે મજૂરી આલશું, કોઈ 300 રૂપિયા આલું છું, ઓછા આલું છું? ના ના, હાથ બગડે છે કે હાથ? એટલે સોણમાં આખી જિંદગી સોણમાં જ કાઢી શકે તમે રમી રમીને. આ એરો ચાલ છે આબુ છે મારી.
ખેતરમાં જઉં છું, ખેતરમાં થોડું ખાતર નાખવું છે, કીધું નાખતો આવું. થેલી મેકીને આવ્યો છું, પાણી કીધું ભરતો જઉં.
ઓય તો બરોબર ગંધોય છે. નાવા રાશ કે નાવા રાશ શીખર તા તો જિંદગીમાં ધૂળ પડી શકે લ્યા. હે, કેટલો રૂપિયો છે, જમીન છે, હે છોકરો હારો છે, બાયડી છે કજિયાળી નીકળી તાર તો.
બધું બાયરી અમે શું કરે ભાઈ કે અમે?
હે
હા, તાણ અમે બાયરી નીકળી નીકળી ભાઈ પારકા ઘરનો બૈરો એટલે ભાઈ તાના આપણા જેવો શું હોય કે હું કે કહેવા જઈએ છે તો દોચાત હોય છે, કહેતા જ નહીં તાના.
પક્કા એ તો નહીં. અને આ જોજે જોજે, આ દેદાર કર્યો છે તારો યા. ખરેખર જો પેલો દારૂ ગયો હોય ને, દારૂ ગયો હારો કે એવો થયો છે તું.
ચાલ ચાલ ભાઈ, આપણા હું કાઢ્યા છે એટલે કાઢવા જ કે. હા, તાણ અમે જો ભાઈ અમે અડદ ઉપર તો થઈ ગયું, 60-70 તો થઈ ગયો.
શેમ? એટલે વાત સાચી છે, પણ બાયડી થોડી હારી છોકરાને મરી હોત તો સારું હતું તાર તો.
તાણ
હા
બાયરી અમે જે મળી તે મળી, તમે શું કરું કે જે લાજા છે ભોગવવા તો પડશે કે ભાઈ.
બાપુ ગમે તે પણ છોકરો ખોળો લીધો છે ને ખરેખર કદી એવું નહીં રાખ્યું.
ઓહો,
ખરેખર પોતાનો બાપ હોય ને એવું રાખે છે એ તને હો ભાઈ.
છોકરામાં તો મારા જરાય ખોમી નહીં ભાઈ. છોકરો તો મારા શું વાત છે, મારા પોતાના છોકરા કરતી આ મેં ખોળા લીધો હતો છોકરો, પણ મને એવું નહીં લાગતું કે મેં ખોળા લીધો છે, એવું મને રાખે છે.
છોકરો સીધો. ના ના, હારો. આખા ગામને ખબર છે કે ભાઈ આ છોકરો હારો છે.
હા, પણ આ તો શું છે ભાઈ, બાયડી અમુક પરઘાડા ઘરની એટલે શું છે બધું ચાલે, બધું હેડ્યું જાય તાન.
હા એટલે ભાઈ હરખું ના હોય કે. હા એ સુધરશે રાગ રાગ હો ભાઈ.
હા, તાન સુધરશે. આ હા,
હા હેડ હું જઉં તાર ખાતર કાઢવા આબુ તાર.
ખાતર કાઢો નહીં, મારે નાખવાનું એટલો ખાતર નાખવાનું.
હા હા રે.
શું કરો ભાઈ, લાજાય ભોગવવા તો પડે કે વસ્તીને જેમ કહેવું એમ કે જેમ સહે છે તાન બાયડી અમુક થોડી એવી છે તે ભાઈ બોલે.
ભાઈ દેવા દે, નકર કૂતરો આમથી આમ ફરશી. છોડી નાઈ જવું. કેટલા વાગ્યા? 10 10:30 થઈ ગયા, મોડું થઈ ગયું. છોડીએ કે ફોન કર્યો મારા બાપાએ, પણ હજી લગન બાપોય શિખર કેટલા રહ્યા, પણ બાપાને હત્તર હલારા. બાપો શો જાય શો ના જાય કે ગમતું નથી તારા વિના, ગમતું નથી, પલ પલ આવે તારી યાદ, ડોશી વિના ગમતું નથી. આ નવરાત્રો જોમ્યો છે, આજ તો ગબ્બર તે થાય પણ ઓઠ ઓઠ પેન્ટનું બુસુટ પહેરીને પાવડર લગાઈને ગાવા જવું છે આજ તો. જોઈને જો કોઈ ખબર ના પડે તો ઘેરો ડોહો છે, પણ પ્રોગ્રામ તો કરવો છે, કરવો છે, કરવો છે. રાતે વહેલો વહેલો બધો હવેલો નીકળું છોડીને ઘેરથી અને રાતે સીધો હુહરો પહેરી દઉં ગાવા. નવરાત્રો આવ્યો છે ને આવ્યો છે આ વખત.
હા ના, શા નહીં પીવું બેટા, ગરમીનું રવા દેજે.
લે બાપા, ચા મેકું.
ના મેલવા જો.
આમ 11 વાગ્યા ગોડાજી, 11 વાગ્યા, શા નહીં મેલો
હા, તો ચા ના પીવો તો કોઈ ના, આ તો ખાધા વગર તમને ના મોકલું. જાનજી તાર ઉતાવળમાં ને ઉતાવળમાં આવતા હોય
ખાવાનું. હારું, પણ જલ્દી બનાવજે, પણ રાતે મારા પ્રોગ્રામ છે.
વળી પાછો મને પ્રોગ્રામ લીધો તમે.
ના, એટલે આ તો નવરાત્રી ખરી કે કેવું છે કયો?
હા હા હા, શાંતિ શાંતિ, હા શાંતિ.
શાંતિ કે જો તો જોવા બોવા ગમો.
ઘડી જઈએ ને પછી વળી પાછા આવતા રહીએ. હાવ નાંગાથી જઈએ.
પેલા જેવું નહીં.
ના,
પેલા કેવું હતું કે કેસરીયો રંગ તને લાગ્યો લ્યા ગરબા, બરાબર હતું કે નહીં?
એ માયકમાં ગાતા, માયકમાં.
એક જ ઢોલ હોય અને કેસરીયો રંગ લાગે ને તે રાતે 4 વાગ્યા સુધી એ રંગ લાગે.
હા,
અને અત્યારે ઠોકશામ ઠોયા તમે વાત હોભળો ના તો બગાડે છે ને એવું કરું ના બરાબર.
ડીજે ડીજે, આ ડીજે આવી ગયો ને ભાઈ, ડીજે બધા એટલે
એમો નકર ડોસ્યો ભાઈ ગમે તે પણ થાળીઓ લઈ લઈને.
જબર જબર ગાતી, જબર ગાતી.
નવરાત્રીના ઉમંગ પહેલા બધા અલગ હતા, અત્યારે ડખા થઈ ગયા.
હા, હું અત્યારે ડખા થઈ જાય, કોઈ આવવામાં તો કોઈ આવવા માગતું જ નહીં.
અમે કોઈને કશું કહેવાય નહીં.
પણ આ માતાજીનું ખરું એટલે વળી આપણે ઘરે જઈએ, દર્શન બર્શન કરીને પછી આવતા રહીએ.
ડખમ ડખમ કોઈને કહેતા નહીં. રાતે હમાસર આવ્યા હતા, રાતે હમાસર આવ્યા છે.
હા
પોલીસ વાળાએ શું કર્યું ખબર છે?
હા,
હા, જે લેડીઝ પોલીસ હોય ને એ હોય ચણિયા ચોળી પહેરી પહેરી અને ફરું છું અને ધ્યાન રાખે છે કે ડખો શું થાય.
ખબર ના પડે પોલીસ વાળો છે.
આ તો બધું આવું થઈ ગયું અત્યારે ગોડાજી, બધી ઓર રાખવી પડે તો આ તો દુનિયા છે.
હા, બરોબર. એટલે અત્યારે બધું જોઈ જોઈને હેડવું પડે. પણ મારું કેવું છે બુધાજી, મારા તો મને એક વાત કહેવી છે.
હમ
જો
હમ
ખાસા દાડેથી ઘણી વખત કેવું કેવું થઈ જાય છે, પણ વળી આજ હું તમને કહી દઉં કે આજે આ તમારા સોડી ખરી ને, હા, એને આમ બધી રીતે બરોબર છે, પણ થોડું બોલવાનું થોડી સભ્યતા સારી રાખે ને તો સારું છે.
હમ હમ
શું છે કે એમને મેં હેડ ફેડે બોલ બોલ કરે છે મને.
હા, એ તો વાત સાચી.
હા, એટલે તમે
બોલવામાં થોડું કડકથી બોલો.
કડક બોલો તમે, તમારે કોળા ફાળ બોલે.
હા,
હવે કોઈક આવ્યું હોય ને તો એમ થોડું મર્યાદા વગરનું બોલે છે.
ના ના, એ વાત તો
એટલે તમે થોડા બે શબ્દો એમ કે કહેતા જજો તો વળી એટલું સારું થાય, એમ કહેવું છે. તો એને મગજમાં થોડું ઉતરે કે ના ભાઈ બરોબર છે, ના જ બોલાય કે યાર, મારું એમ કહેવું છે.
ના, એ તો કઈ દી હું એને શું ના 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 બોલે, હું કા બોલે ખોટું બોલીને શું કરવું છે?
હા,
ઘરમાં બે જણા હોય શું બોલવાનું કયો?
તો હું જ દેખવાની તે.
એટલે તમે
હા, બીજું કઈ તમને દેખવાનું જ ના? હાસુ એ નહીં કહેવાનું, ખોટું એ નહીં કહેવાનું મારે તમારે. હા,
શું થયું બેટા?
હું પણ શું બીજું કશું કીધું
આ તો જાણે તો એને ઈવન કોમનું કહું ને એટલે મને બોલ બોલ કરું.
બસ, હું કા બખાડો કરે છે ખોટું? મેલો ને શાલ ખોટું કરે
બકાવાની વાત નહીં જાણતી હોય તારની મને હેરાન કર કર કરું.
ના કરે યાર.
ચા જવાનું મારા?
ગોડાજી, આપણે ના બોલવાનું.
નહીં, હું નહીં બોલતો.
હા,
હાસુ કહું એટલે એવા કાઢું
બોલશો ને ખોટો ઝઘડા ઘરમાં કા કરો છો? નહીં કરવા ઝઘડા ખોટી ખાલા.
હું ઝઘડા કરું છું?
નહીં કરતી બેટા, તું મી શું તારે કીધું તું કરે છે ઝઘડો કે તું શું કરે છે? હું બધાને કહું છું.
શું સાલી, શું થયું?
મારા બાપાને જેમ તેમ મારા વિશે કોઈ છે.
અરે તને ના તો નહીં પાડી કે બાપા નહીં બોલવાનું?
નહીં બોલી જમાઈ.
તાણે ઘડી લગીર કોઈ ફટફટ વર્ગા છે યાર, હું કરવાનું કયો?
ના મન નહીં.
બસ તમે હવે નાટક કરો, માર તો રહું.
બધા બધા તાણે
હાથ ઉપર છો ને
તું શાંતિ રાખ બેટા, શાંતિ.
તને એવું રહેવાનું છે. આખો દાડો બાપા બોલ બોલ કરે ના ચાલે. એ જો અશોક કહું છું ને મારા બાપાને તો કોઈ કહે છે ને મને નહીં પાલવ.
હા લે, હા હા લે.
કંકા ખોટો એવું કવા ગાલો છો?
હારું, તાર બાપો બે રો, હું કહું છું.
વ્યવસ્થિત બોલ કે તૂટી ગયા હમણાં કે લાફા હમણાં હાલ હમણાં.
રાવા દો જમાઈ.
માર નહીં રહું હવે.
હા
બેટા
આ જોજો, આ ઇસ્કારા કરે છે.
ઉદાજી
હું કરું હારા મારા
પણ યાર હું કરવાનું યાર રી હે ને અડી.
અને એમ નહીં,
સપ્પર પગી યાર, મારા હમણાં મગજ જતું રહી યાર.
તમારી યાર વાત હાચી, પણ તમે એવું કા ઘરમાં કંકા અમારી રિહાઈને ઘેર રેડી લ્યો, મારા ઉપર મારા શેડી શેડી જવાનું જ કર.
નહીં
પેલી ઠેલી લાવજો યાર, પેલી હાલ લાવજો, ઠેલી લાવજો યાર, મોંથી કરવા દે.
એમ નહીં નહીં. પણ તમે અલ્યા તું લેતો કુકા વચ્ચે વચ્ચે જો વાતે કરાવે છે.
જવા દો બાપા, હો જઈ રહી હઈ નહીં લાંબી હો વસ્તી વાતો કરતી.
ઠેલી આલજો મને યાર, પેલી રિહાઈને આ ના કરે ખોટું કર, લાવો ઠેલી લાવજો.
જો તમારી પેટી
મારા હું કરું, આ બાયડી સમજતી નહીં. અહીંના બાપુ આયા છે ને મારી આબરૂ કાઢી છે.
ખોટી ડેટી લાવ્યો પાપડીઓ ડેટો ખોટો.
બોધાજી તમે તો બેહો.
જવા દો બાપા, હો જતા
અલ્યા એ હું કા તું આમ કરે છે, લીએ કે લે પાછો વાળ કે.
નહીં લાંબી કીધું ને તમે બે હો બાપા. તમને જોતે બોલો મને ના પાડવો, બેસજો
અને એને કાઠું એરી લાગ્યું કે મારા બાપાને બધા
બાપા. ગમે તે પણ મારું કોઈ નતું ને એ દાડા તમે મારો હાથ પકડીને મને મોટો કરેલો છે, બરોબર ને? એ કાલ અત્યારે વખત ઘરમાં આવી છે ને અહીં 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 પેલી કાબેરના પઠેમ કરે છે દોતાડ, ચાલતું હશે?
ના ચાલે. પણ શું કરે ભાઈ, એમાં ક્યાં પારકા ઘરની
આ તો બોલાય ને કે તોડી નાખું.
ના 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 બોલવાનું માસી યાર.
તાને સમજાવો, ત્રણ દારોથી જાડી છે, ત્રણ દારોથી તમે નહીં શું બેહી રહ્યો છો?
તારે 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 અને એનો બાપો આયા તે મેં ખાલી વાત જ કરી છે.
મજૂરી નહીં કરતા?
મેં કીધા તમારે છોડી થોડું ઓ
એ તો જ્યો છે ને બાપા ઉલાળા કરીને, એ તો આવશી આવશી. શું જાયું થાકશી એટલે આવશી, ચિંતા કરશો ને, આડા પડો તમે તાર.
હારે હારે હા
બાપા કોઈક મેકાતું નહીં ઘરમાં, કોઈક બળતું હોય એવું?
એ શાક મેલ્યું, શાક મેલ્યું.
એ તન છે ને આ ઠેકોણા વગરની બળેલી હું જોવું.
અને શાક
બાપો શીખર છે તો જ્યાં.
બેટા એ બધું પડી મેલજે તું, હું કહું આ બધું પડી મેલ. અને ખોટી ખાલું છે ને, હા અમુક વાહમાં જોતો કે તે બૈરો બધો કહેતો હતો કે ખોટું ખાલું તમે બુધાભા છે આમ કરો છો, અને જો તાર માં હોત ને તો હતો નહીં, આમ ખોટું તારું ઘર ભાગ્યા વગર અને આપણે કેટલા દાડા કાઢવાના, કશું ચિંતા કરે નહીં.
બાપા, હું નહીં જવાની.
અલી જવું પડે,
ચિંતાની વાત જ નહીં વાત. તે જોતા નતા દાળ કેવું કરતા હતા એ રહ્યા.
અમે કરતા હતા કરતા હતા.
મને લાભો મારે બાપા.
મને લાફો મેલો, મને ખબર છે, પણ બધું યાટવાનું ના હોય ગોડી જો આપણું ઘર છે, ઘર ભાગીને ચોથી મેળ આવશે એમ કે.
હું નહીં જાઉં. હો ભાઈ જતું ભાગવું હોય તો ભાગ, ના ભાગવું હોય તો કોઈ ના. હો ભાઈ જતું, હો તણાઈ જતું, મારે નહીં જવું, આજે નહીં જવું, કાલે નહીં જવું.
અલ્યા બેટા મોનવું પડે, આ છોકરાને શું કહેવાનું? આજકાલનો છોકરો જેની જેની વાતમાં ઘર ભાગી નાખવાની વાતો કરે છે. અલ્યા તારે ખોટું ઘર ભાગ્યું સારું, પણ એ મૂકો પછી હશે ને, હા આપણે વિચારવાનું હોય. હાર હારું હારું, એક બે દાડા હા ખાતા ને જે.
હા, ગમતું નથી તારા વિના, ગમતું નથી, પલ પલ આવે તારી યાદ, તારા વિના ગમતું નથી. આ મારો બેટો શકલો પાઇપો લઈ જાય છે ને, હમુંડો વાક્યો નહીં મેલતો. પણ શું કહેવાનું, ઘર ઘરમાં ભાઈ ઝઘડોનો મૂર્ખ હોય.
હા હા બેટા,
બાપા આવું હોમલ્યું આવે ભળાવાનું એ શું નાખ્યું?
એ આ બધું પડી મેં અને મારી વાત સાંભળ.
હા
આ તો પછી તું પેલી બાયડીને લઈ આવવાનું કરજે.
નહીં લાબી બાપા, જોવો કીધું ને એ હો લબડતી કર પડી હો પડી રહી.
અલ્યા એમ બિહારી ના મેલાય આપણા ઘરમાં. આ ઘર સેવું થઈ ગયું છે, તું જો કે ઘરમાં વાળાન વાહન બાહન બધું સેવું પડ્યું છે ને તું લઈ આય લે. આવું ને આવું ના રખાય. અને તો બોલવા ચાલવાનું તો હોય માર ભાઈ, દરેક ને હોય માછી.
વાત સાચી બાપા, પણ તમને જો તે બોલે છે મન વગર તમને બોલે એવી બહુ મારા લવાય ખરી? હા,
જો બોલશે હો બોલતી, એ તો સુધરી જશે લ્યા પછી.
કોઈ તમારે કરતી એ મોટી નહીં તાન.
પણ
બાપા ખબર તો છે કે હું તમને ભગવાન માનું છું, ભગવાન એ નહીં માનતો ને એટલું તમને માનું છું હું.
એ તો મને ખબર છે માસી, પણ મારું એમ કે તો ખોટું કા આપણે ઘર બગાડી એમ કે.
નહીં લાબી બાપા, ના
તું ચિંતા કરે ને, હવે હોવા બોલતી મને બોલે છે કે
ચાલતું હશે એવું
અલ્યા ઘર ભેળાઈ જા, આપણે ઘર ભેળાઈ જા માસી.
ઘરને જ કશું ના પેલાય બાપા, એ તો બધું હેડ
તાણ તું જજે જાહેર. જો બેટા મારી વાત પર મેલજે, તું મેલજે આ બધું એક બાજુ મેલ. જો તું મને ભગવાન જેવો માને છે ને, હા ભગવાન જેવો માને છે.
ભગવાન જ કમારતો તાન.
અને જો મેં તને ખોળા લીધો તો પણ તે કદી એવું નહીં રાખ્યું કે મેં માસી એવું રાખ્યું નહીં, બરોબર? પણ આ વહુ જઈ હોય ને તો મારા કારણથી જઈ છે ને. વહુ તારી માસી મારા કારણથી જઈ છે ને.
પણ બાપા મેં તમને કોઈ દારો કીધું? હા
કીધું નહીં, પણ મારી હો વાતની એક જ વાત માસી આ મોન અને ખરા ને જો તી મારી અસલ મને તું ભગવાન જો માનતો હોય તો માસી આ વહુ તું લઈ આય તો આપણું ઘર સુધરી જાય માસી, એમ કેવું છે.
જો બાપા આટલું તમે કહો છો એટલે તમારા કે મારો તો લાભ બી નહીં, પણ તમારા કહેવા પ્રમાણે હું લઈ આવું છું, બરોબર ને?
હા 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 જો હા હા બેટા,
પછી જો જો તે બોલશે ને તો પછી નહીં કાઢી મેલો.
એ તો બેટા થોડા દાડા બોલે પછી નહીં બોલે, તું કા ચિંતા કરે છે કે?
આમ તો થોડા દાડા લટરવા દેવાની હતી.
ના ના તું ઊભો થા, ઊભો થા ને હાલ જજે હોબળી જોડો.
હું જતો આવું નું પેલા પથ્થિયાને કહેજો પેલી લાઈન ચાલુ કરી દે હો.
એ તો હું કહું છું, પચ્ચાને કહું છું, બધાને કહું છું, જાય માસોડી.
તમે સરકારના
આટલો મારું મૌન રાખ માસોડી. તાણ આટલો હજી કજુ કશું કીધું મેં તને કે તાણ.
હા હું લઈ આવું હેડો હો. બાઈક પેલી બાજુ પર લઈ આવે.
હા રે, છોકરાને ભાઈ ખોળો લીધો છે, પણ એને થોડું તો થાય, કારણ મારા બાપાનું બોલે છે એટલે એને મનમાં થોડું દુઃખ તો થાય. પણ શું કરે ભાઈ, વહુ છે ને છોકરાની, ખંભવું પડે ને લઈ આવવી પડે.
શું કરવું છે કે જે તાર
કોઈ કરું નહીં, મારે શું કરવાનું?
પણ મોઢું સળાઈને આમ હમુંદી હરખો જવાબ નહીં હાલતી, બોલતી નહીં. અમી મો આવી બધી રીસ સળાવવાની શું આવે છે કે? આમ તું મારા બાપાને બોલી તે બે શબ્દ બોલે, હું આવું બધું રિહાવાનું ના હોય ને એ બધું અમુક ભૂલી જા, એ બધી જફા છોડ ને હોભરજો. તારે મારા બાપાને ખાલી નહીં બોલવાનું, તારે જે જોવે જે કહેવું હોય મને કહેજે, પણ મારા બાપાને ના કહેતી, બસ કદી નહીં બોલું. ખબરી?
સારું.
હા કીધું, ઈ વન નહીં બોલવાનું.
હાય હોળી જો પાછું ઈ શું બેઠું આ કૂતરાને તો હું કંટાળ્યો અને કહું છું કે ચોક આગો મુક જોક. મારો ટાટો આવે તો પણ શું કરે હારું. તડકો કાઢીને મેલ્યો છે તારમાં વહેલા વહેલા 10 નહીં વાગ્યા.
લે બાપા પાણી ના ચણા.
હા, સણા લાઈ.
હા લે,
હા હા, પાણી લાય.
ઠંડુ. હા, કોઈ લાવું બીજું?
હમ
તો શું બનાવું તને ખાવાનું?
ખાવાનું તો તારે, તું તારે જે બનાવ બનાવ, જે સારું બનાવો એ બનાવ.
તો હું કઢી ભાવે, કઢી બનાવ.
હા, જે કઢી બનાવ, કઢી બનાવ.
હા.
હા, કઢી બનાવ. તાણ આમાં મારે થોડી બાયડી સુધરી હોય એવું લાગે છે. મારું બેટું થોડી સેવા આમાં સારી કરે તો તાણ ભાઈ.
વાહ કુદરત વાહ, કુદરત તો હું પલમાં ખેલ બદલે છે.
હા,
ઓમ એ સુખ, ઓમ પલટું મારો તો દુઃખ. હે સુખ આવ્યું ગોડા તારા, સુખ આવ્યું બાઈ સુધરી કહું લ્યા.
એ તો ભાઈ તાણ મારો છોકરો છો જેવો ચો છે, ખોળો લીધો તો પણ ચો આમ છો જેવો ચેવો છે છોકરો.
ઓકે સણા
તાણ છોકરાએ સુધારી દીધી, સણા જબ્બર આલ્યા છે.
સણા છે વાલ્યા છે. હે પોચા પમ
અને અમુ તો મારી સેવાય જબ્બર કરે ભાઈ. હવનું લાજા હોય એટલે ભોગવું ભાઈ. હા, તાણ પછી થોડું વાગે એટલે ખબર પડે કે કેટલું વાગી ગયું.
વાત વાત
હા તો વાલજી, છોકરો તો ના પાડતો તો કે નહીં લઈ આપવી તાણ, પણ આ તો પછી મેં કીધું, મેં કે જા લઈ આય ભાઈ, એ તો કઈ એવું એવું ના રહે, એ તો પછી સુધરે કે ના સુધરે.
હે એ વાત સાચી સુધરે
હા, એટલે ભાઈ છોકરાએ થોડો ઠપકો આલ્યો એટલે થોડી સુધરી બાયડી, એટલે અમે મારા અમુક શાંતિ થઈ જઈ જો.
ના. તાર છોકરો છે ને એ સીધો છે એટલે સીધો હોય એ સુધારે.
હા
હે
હા, ભલે હું તો કહું છું મેં ખોળા લીધો હતો, પણ મને મારા હાથમાં એવું નહીં લાગતું કે મેં ખોળા, મારો પોતાનો છોકરો છે અને એને મને મારા પોતાના બાપ જેવું મને રાખ્યું છે આજ ઓછી.
ના ના, પોતાનો છોકરો બરોબર ઓવે રાખે છે ને, રાખે છે
હા, એટલે મારા છોકરામાં તો ભાઈ કહેવું પડે એવું નહીં વાલજી હો.
શેષ કોમેડી.
હા
અમુક તો તારા સુખ શાંતિ આ જો બાયડી સુધરી જઈ, તું એ કમ્પ્લીટ ને તાર છોકરો કમ્પ્લીટ.
બા, હા, બાયડીમાં મારી સેવાય જબર કરે બાયડી સેવાય,
અમુક તને જો કે આ ધોળું ધપ્પેર આવ્યું છે દૂધ જેવું. હે હા, ઓય ડાગ હોય ને તો તને દુઃખ.
આટલા ખબર પડે. હા, હોઈ ગયો તો હું હોય કણે ફટ લઈને ચણા લીધી કે લે પા ચણા થોડા ખો, પોણી આલી એટલે પીવું.
હા અરે ખાતા સણા હો ના બસ.
હા હાર તો હાર.
હા
હવ ને ભાઈ હારા દાડા આવો ના આવે, હવ ને ભગવાન આવો ભાઈ આવો.
બબર હોય મારી સહી જોશે ને હોય મારા બાપાની સહી જોશે.
હા તે કરાવી દો ને, એ તો કહું છું કે અત્યારે ચો નોકરીઓ મળે છે અને મારો તો સારું ગમન ગમમાં આંગણવાડી નોકરી લાગી જાય તો હું ખોટું. અને 20,000 પગાર.
સારું જ કહો, સૌથી સારું. તાણ 20-25 હજાર પગાર આવે ને કોઈ જફાને ઘેર ના ઘેર.
હા.
હા, તાણ લેર હતો ને બાપો બેઠા હોય તો લે સહીઓ કરી દઈએ તાની વાંધો નહીં.
ઓ હું તમને કીધું એટલે એટલે કરાવી દો.
હા રે, આ ચોકડી ચોકડી મારીને એ બધા કરી દઈએ.
હા.
લે
ઓહો, અને પછી ફોર્મ આલી આવજો, ભૂલ ના થાય.
હા રે, ઊભી થા તો અબુ જ પડશે તાન.
હા હું જાઉં.
થોડું ચોખ્ખું હોય ને તો તમારે ચાલ લેતો ફાવવાનું થોડું દેખાય તમારા. આ તો કાપતું જ નહીં કોઈ, પથરા બથરા કે. હા, ચાલનો કાપું છું, વેલા ને બેલા બધું વેસાઈ ગયું છે.
હા બાપા એ બધું પડી મેલો કે ના, એ તો હું કાપી દઉં છું. હું કા મત મત કરો છો ખોટા તડકાના.
બાપા હું કામ મજૂરી કરો, રવા દે ને, તો એક મજૂર કરીને.
એ મધ ઉદ્યું આ બાજુ આવજો, મધ સમય હાલ ફોલિકા આવતા રહો, આમ થોડા આવજો.
હા, પેલું કોડોર છે, કોડોર છે.
હા એ આખો દાડો કા મત મત કરતા હશો તાન.
એટલે કીધું આ યારું બેરું મોય કોઈ રહે ના કે, એટલે કીધું કાપી નાખું કે
પણ એમ નહીં બાપા, એક મજૂર કરીને હું હોશ કરાવી દઈએ.
એ તો પેલા શકલા એવાને કહીએ છીએ કે કાપી દે તાન.
શકલો ને શાર લાવતા જ નહીં ને શું
ખોટા મોઢા પર છો આ ભાદરવાના તડકામાં તો.
આ વળી હું ચોપડી લઈને આવ્યા.
આર્ય બાપા બાપા ને ખુશીના સમાચાર આલું હું તમને.
હે ના બેટા, હે
તાન ઓને છે ને ઓય બેસજો, ઓય બેહો.
આ મોય ખાટલા ખાટલા.
આ હાલ જ જો હું કાપા કીધું કાપી નાખું.
ના એ અડવાનું જ નહીં, મથવાનું આમ આવતું જ નહીં. તમારે શાંતિથી ખાવાની પીવાની થોડ રાખવાની શાંતિથી.
હા
હોભળો, વાતમાં એવું છે કે આપણે ઓને નોકરી આવી બાર મંદિરમાં.
હા, નોકરી બાર મંદિર.
ઓહ 20,000 પગાર આલશી.
હા હા,
ઓહ નો આમ તો મારા બાપાને સહીઓ જોવું બાપા, પણ મારા બાપ નહીં એટલે સહીઓ તો તમારે કરવી જ પડશે.
જો બેટા એવું ના બોલા, હું નહીં, હું તારા બાપ જેવો નહીં. મેં તને હું નહીં રાખ્યું કે? હા, મેં તને કદી તારો બાપ હોપડે એવું મેં કદી કદી રાખ્યું કે? હે,
ના બાપા એવું તો કદી નહીં રાખ્યું, પણ
એવું ના રાખા મારા છોડી, હું નહીં રાખતો તને કે હું ખોટું? હા, શિયા દાડા તને ખસ્યા કીધું કે
ના બાપા રાખો તો છો, રાખો તો છો બાપા. કોઈ દારો મને તમે મા બાપની ખોટ આપવા નહીં દીધી, પણ એટલે સહીઓ તમારો ઓય સહીઓ આટલો કરો, એક સહી આટલો.
એલો. હા, તાન આખું નામ લખું છું.
બસ એક વાય કરો.
બીજા પૈસા પૈસા કોઈ હાલો ના બેટા.
પૈસા ના પૈસા ભરવાના તો શું, પણ એ તો પછી કરીએ.
બાપા મારી એ ભૂલ થઈ છે, એ દાડ હું જબ્બર બોલી તો આટલા દાડા હારું ના રાખ્યું.
બેટા એ બધું ભૂલી જવાનું આપણામાં, કારણ એને તો ઘર થતી બોલવાનું થાય ના થાય.
ઓય બાપા 1 2 3 ઓમો કરી દે, થઈ ગયા.
બાપા હોય ને છે.
લે બીજા કોઈ પૈસા પૈસા હાલવાના છે આપણે ઈકને?
આટલે આ ચોકડી એટલે બસ પતી ગયું.
ક્યાં હાલવા જવાનું તારી?
આ તો હાલ દેવું પડશે અત્યારે.
હા હાલ શાંતિ ચાલે લેવાનું છે તારીખથી પછી જવાનું થાય એ ભાઈ એ પૂછતો આવે છે પાછો.
એમ તો હજી 15 દાડા લાગશે બાપા. હાલના હાલ કોઈ નોકરી નહીં, પણ નોકરી આવશે ફાઇનલ.
હાર હોડ આપો તને બધી એમ શાંતિ થઈ જશે જો.
ના
હવ 12 મંથ એટલે મેં કીધા છે ઠેકોણો.
ચાલ
અમે બાપા કોઈ ચિંતા નહીં, નોકરી આવી જાય ને પછી વધારામાં તમારે મજૂરી કરવી નહીં, ખોટું તર્કને તો બાલ દઈએ છીએ.
હા ના ના એ તો ભાઈ આ બાયડીની નોકરી હતી રે એટલે પછી આપણે બધું વાપવાનું બધું બંધ જ કરી નાખવાનું, ભાજ્યો ના દેવાનું તે વાય જાય આપણે શાંતિથી કે નહીં.
હવ તાને ખોટું તમારી જમીન 10-12 વીઘા જમીન હે ને વવાય એટલી બધી, એટલે આપણે અમુક વાપી જ નહીં, કોકને અડધા ભાગા હાલી જ દો.
હા ના જ વવાય કર તાણ. હો હો આલી જ દેવા તાણ.
બોર હોદી સલવ, બોરનું બોર બધું એ સલવ, બરોબર?
હો તાણ અમે શાંતિથી આમ ભગવાન ઉતર્યો જ છે તાણ.
હવ તાને હા રેડો બાપા હો, બે હો ત્યાં જતા નહીં હો, વાળી એ તો કરાવી દઈએ છીએ હોસ હો.
હવ હારો વાનો થયો ના આમ નહીં. આ કોળમેલજી ને આ છોકરો પાછો રમતમાં લઈ જાય.
લાવ લેતો તો
અમારી એક ખા, આ કોક શરીર વળકો વળે તમારો.
બાપા ખાવાનું તો ભૂખો કે કેટલું પીઝા ને બીઝા ખવડાવું છું, પણ શિખર હોશ જ નહીં થતી, શું ગાલે છો તાણે?
તાણે હું જેવી ડાળા ડાળા જેવી થતી જાય છે.
ને હું ખાલી થોડું ખાવાનું વધારે દઉં ને મારે તો કમ્પ્લીટ શરીર હેડે તાણે.
જમાઈ તમે તો કમ્પ્લીટ છો. આ દવા છે, લે આ ખા, આ દવા છે જડીબુટ્ટીની બનાવેલી છે, શરીર ફૂલ.
શિખર પણ તો પાત્રા હારા બાપા. ઓહો
એ વાત થાય.
હા મુતા જાઓ
હો આવો બેઠા હતા સજી આયા તે.
શાકભાજી લેવા છે. બાયડી હારું મોથામાં ઊભી થતી નહીં, મારે જવું છે રીતે બેહવું છે રીતે. ઊભો થો કે બેટા છે આમ બેસી ગયો છો? હું નહીં દેખાતો ખું.
આમ હોભળ્યું, એને ઊભું થવાની કોઈ જરૂર નહીં, ખોટી હું ઊભી થાય.
હા પણ વેવાઈ તમે મગજ છે કે નહીં તમારા મોસામાં આવી રીતના બિહાર ત્રણ જણાને એમ કેવું છે મારું, હું હમોઈનો હાહારો ઊભો છું નહીં યાર.
પણ ઘરની માલિક બધે તમે કહી દેજો, કહી દો. મારા પેલા વકીલનો ફોન આવે છે.
અમે બાપા છે ને કોઈ સંબંધ નહીં રહ્યો તમારે ને અમારે.
હલો,
પણ એટલે સંબંધની શું વાત કરું છું અને તું શેમ આવું બોલું છે? મને શેમ આવું બોલું છું તું? આ વહુ
બોલું જ કહેતા ને અમે તમારે છે ને નીકળી જવાનો હોયથી
કેવી રીતે નીકળી જવાનું? પણ કેવી રીતે નીકળી જવાનું કે
નીકળી જ જવાનું તાન.
પગેથી પગે.
ત્યાં ત્યાં જો રખડી ખાવું એ ખાજો જો હેડો.
ઘર મારું છે, 12 વીઘા જમીન મિલકત મારી છે, અને પછી તમે મને કહો છો કે નીકળી જાઓ એટલે.
જમીન હતી જમીન હતી એ જમીનનો ઘરનો માલિક અને જમીનનો માલિક કોણ છે ખબર છે? મોન મારી સોડી બે.
બુધાજી, આવી રીતે કીધા છે કોઈ જમીનના માલિક થઈ જતા વાત કરો છો તાણ.
કીધાથી નહીં બાપા, સાચું છે. તે દર તમારે સહીઓ નથી લીધી. બાર મંદિરમાં કીધું નોકરી આવી ને સહીઓ નથી લીધી, એ નોકરી નથી આવી, એ બધી જમીન નોમું થતી હતી.
ઓહો,
કે જે સોડી વાળાને ક્યાં તારા હારાને ખબર પડશે નહીં.
એટલે તમે તમારું કશું નહીં હેડા અમુ વાપર્યું
હવ, હવે તમારું કશું નહીં, બસ હાથ પગને હૈયું છે તમારું અને તમે અહીંથી હેડવાન કરો.
રખડી કો બોલ્યા આગળ ગમો.
કેટલા 60,000 રૂપિયા વકીલ ખર્ચ્યા છે નોમ કરાવવાના, એમ નહીં થતું બધું.
એ બધું છે ને મારા બાપાના ને ઓવાના નોમું થઈ ગયું છે, બૈરા બેવાના.
એટલે ઘરમાં કોઈ પડ્યું હોય ને તો સોડી આલી દે, કટ્ટુ ભરીને નીકળે.
પણ તમે
એક વાટકો હાલ કે માજી ખાવી છે કે વાટકો હાલ છે માજી
હા
અરે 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 બેટા,
ખોય
વાટકો એવું કરવા આલવો, બહારથી લાવી દેવો વાટકો ખાવો હતો.
પણ બેટા તું હું બોલું છે તો તને ફોન છે કે નહીં?
બધી ફોન છે.
મેં તને પારકો પોતાનો કરીને સમજ્યો ને આટલો મોટો કર્યો ને બેટા, અને તું હું બોલું છે તું
એ બધું જવા દે ને, તમે નીકળવાનું કરજો. એ બધું એ બધા નાટક મોટો કોઈ કરે વેડોનમાં નહીં કર્યું, મજૂરી કરી છે, હેડવાન કરો. જો રખડી ખાજો, હેડો જે કરજો.
હું બોલું?
ખોટા પેલા મહેમાન હેડો, તાને હો ભરતા નહીં, આમ કશું નહીં રહ્યું તમારું.
અરે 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 અરે, એ ભગવાન, તું શો વાટ જોઈ રહ્યો છે? મારી આટલી બધી મિલકત, મારું ઘર, પારકો છોકરો પોતાનો કરીને રાખ્યો. અરે અરે અરે, અત્યારે બધું એના નામ, ભાઈના એના બાપના નામ કરી દીધું, મારું શાપ લઈ લીધું. હા, હું શો જેમ પેલા રિહાઈને જતી રહી, પછી આવી મને બધો હારો ન કર્યો, હારું રાખ્યું, પણ શી ખબર કુદરત રંગ બદલે છે કે માણસ બદલે છે તો કોઈ ખબર ના પડી. એ પ્રભુ, હું કા આવી કષ્ટી આલે છે મને. અરે રે, પારકા પોતાના કર્યા તોય પેટ ઉપર પાટો મારીને જતા રહ્યા.
બાપા એ બધું જવા દે તો રખડી ખાચી.
હમ
હું કહેતો હતો અમુ 12 વીઘા જમીન છે ને, એમાંથી 2 વીઘા જમીન વેચી મારીએ ને પેલું તો મજબૂત ઘર બનાવવું છે.
હા, અને
હવ, બે માળનું બનાવ, મારો અલગથી રૂમ અને મારા બાપાનો અલગથી રૂમ.
હા, બંગલો બનાવી દઈએ ને 2 વીઘા જમીન તમે તાર ગમે ત્યાંથી ગરાગ લાવો. એ પેલ બાદ છે ને ત્યાં બાળ 2 વીઘા એ વેચી જ મારવું બસ.
ભાવ સ પાછો હોય ભાવ હ અભી પૂછ્યો તો 18 લાખ રૂપિયા વીઘો છે.
ના 25 લાખ રોડ ઉપર એટલે 25 આવશે.
હા, એ રે વેચવી છે?
ઓ હોય એ વેચી.
એ હાલ લઈ વેચવી, કરોડોની કિંમત આવશે. છે નહીં ખબર પડતી? હાલ 18-18 લાખ વાળી વેચી મારો અંદર છે એ ખાલી બે માળનું ઘર 17 લાખનું ઘર બનાવી દઈએ છે, તમે ખબર પડતી નહીં.
હા,
હા તે એમ કરો હેડો.
પેલી પછી ભાવ નહીં લેવાનો, જિંદગી હમો કાઢશું આપણે ત્રણ જણો.
કરોડો રૂપિયાની જમીન છે. હા,
ગમે તે પણ સારી મેળી હો તમે ખરેખર હો.
જોયું રાજ રમત રમીન
મને ખબર ના પડી તમે તમારા બાપને ખબર ના પડી, ગોમ વાળોને ખબર ના પડી કે તમે એવું કરતા.
મૂછો હારી રાખું છે એટલે
તાન બાપા તમને ખબર જ નહીં તાન મારી હજી આપણી ઝાડમાં ફસાઈ જાય ને એટલે વાત પૂરી.
હા, કરી બતાવ્યું પણ હો. હા તો અમે વેચવાનું
પગમાં પહેરીને પગ લોબા કરીએ એવા છે.
પેટમાં પહેરીને છોડી મોટા સુધી પગ કાઢ્યા, નાકમાં
હા, પેટમાં
હા
થઈને નોકરીઓ કાઢે એવો અમારે જમાઈ નીકળ્યો.
હા ગોડા, એ ગોડ ભાઈ, અમે રોય નહીં, રોય નહીં હો ભાઈ, બધી ખબર પડી ગઈ છે. તાર છોકરો આમાં શું કરે કે આ ભગવાનના હાથમાં છે લે બધું. હા
વાલજી, કને કહો.
હા, અમુક કોઈને કીધા ઓ ભાઈ, તું રોય નહીં, માર ઘેર હેડજે. હા હા, બસ રોવા નહીં રહ્યા. આમાં જે થવાનું જો થઈ ગયું, અમે તો વળી પાછું કશું આવે એવું નહીં હાલ. હે.